જ્યારે કૃષ્ણ પરમાત્મા ગોકુળમાં આવ્યા ને, બાપના માથે ચડી, બાપના માથે કંડિયો હતો અને કૃષ્ણ ભગવાન જેલમાં જન્મી અને ગોકુળમાં આવ્યા ત્યારે એક પ્રસંગ એવો બનેલો કે જમનાજી આમ પાણી ઉફાણ ઉફાણ થવા માંડ્યા, કારણ કે એને એમ હતું કે અખિલ બ્રહ્માંડનો માલિક મારા ઉપરથી જાય છે તો લાવ એના ચરણ પખાડું. પણ જમનાજી એ ભૂલી ગયા કે કૃષ્ણના ચરણ જો કદાચ કંડીએ પછાડવા જાય તો એનો બાપ તણાઈ જાય, એ ભૂલી ગયા. એટલે પાણી ઠેઠ એમ કહેવાય કે ગળા સુધી આવી ગયા. કૃષ્ણ ઉપર કંડિયામાં હુતા હુતા ખબર પડી ગઈ કે જમનાજી ગાંડા બન્યા છે ને એને કોણ સમજાવે. એટલે કૃષ્ણએ પાછળથી પગ લાંબો કર્યો. આમ કંડિયામાં હુતા હતા ને તે પાછળથી આમ પગ લાંબો કર્યો અને જમનાના પાણીને જમણા પગનો અંગૂઠો અડાડ્યો એટલે પાણી શાંત થયા. આ પ્રસંગ એવું કે છે કે બાપ જેદી તણાતો હોય ને તેથી દીકરાએ પગ લાંબો કરવો જોઈએ. ઈ આપણા ધર્મની ધરોહર છે. માવતરના હયાની માલિપા તમારું સ્થાન હોવું જોઈએ. આમ ચોરે તમારો બાપ બેઠો હોય ને અને તમે ત્યાંથી નીકળો ને તો એને પોરો થાવો જોઈએ. બાજુમાં બીજો કોઈ ડોહો બેઠો હોય તો એને ઠૂંહો મારી કે હે ઓલ્યો જાય ને મારો દીકરો છે, આમ જો આ મારો છોકરો. આવો પોરો થાય. દીકરાને ભારીને બાપને આમાં મરવું જોવું પડે ને તો તો એ જીવનમાં ધૂળ પડી કહેવાય બાપ. હા, સાચી વાત કહું છું. સદા ભરેલી અંજલિ એનું નામ છે કે તમે તમારા આ આર્યો હજુ હાલ જેટલી વાત કરું છું એ માત્ર ને માત્ર પેલા પગાથિયાની વાત છે. આ આવા તો નવ પગાથિયા છે, આવા નવ પગાથિયા. આજુ પેલા પગાથિયાની વાત છે. પેલા પગાથિયામાં જ મા બાપ બેઠા છે. અડસઠ તીરથ કરવા જાવ ને, જો સાચો ભાવ હોય ના તો હું તમને ગેરંટી આપું, લખીને આપું કોરા કાગળમાં, એ તમારી જાત્રા નો થાય, ખાલી પ્રવાસ જ થાય. પ્રવાસ જ કહેવાય અને જાત્રા નો કહેવાય. પણ જો જાત્રા તમારે કરવી હોય તો પહેલા તમારા મા બાપને પૂર્ણ રીતે રાજી કરી અને પછી તમે જાત્રા કરવા જાઓ તો પ્રવાસ કરો તોય જાત્રા થઈ જાય. આ સાચી વાત છે. અંબાજીમાં નથી જતા બધા હાલી, પૂનમ આવે એટલે કેટલા જાય. ઓહો હો હો, મને તો એમ થાય એ વખતે દ્રશ્ય જોવું ને ટીવીમાં દેખાડે, હજારો કરોડો ભક્તો આવ્યા માના શરણમાં. ભાઈ ભાઈ હું કામ સફરજન ખાવા. હા સાચું, મફતમાં મળે છે ને. હા, સરકાર ખાલી એકવાર નિયમ કરે ને કે એક ભાદરવી પૂનમે કોઈ કેમ્પ કરવો નહીં, કેમ્પ બિલકુલ બંધ કરાવી દો ખાલી એક વર્ષ બે વર્ષ. હા, સંખ્યા ઘટી જાય, બોલો ગેરંટી આપું. હા સાચું કહું બેનો માતા, સાચું છે ને? અમુક અમુક લોકો તો જે જાય છે માતાજીના દર્શન કરવા, બહુ સારી વાત છે, જો કે જવાય, હું જ ગયેલો છું, તમે જાજો, અને ઘણાય તમે આ ગયા છો. પણ કહેવાનો સુર મારો ઈ છે કે તમારું લક્ષ્ય શું છે? લક્ષ્ય માત્ર ને માત્ર પછી બધા આવેલ, મેં તો ઘણા મોઢે વાતો સાંભળેલી કે ત્રિશુળિયા ઢારમાં શીરો બહુ સારો હો, એટલે તું શીરો ખાવા ગયેલો.
આપણને એમ થાય તીસોડિયા ઢાળે ઓ હો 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 શીરો હતો કાંઈ, ઓ હો હો ચોખા ઘીનો શીરો, હાય હાય હાય, તમે શીરા ખાવા ગયા છો ભાઈ? કેળા મળે મફત, સફરજન મળે મફત, દાળ ભાતના કેમ્પ, નાસ્તાના કેમ્પ, લોકો બાવડા ઝાલી ઝાલીને ખવડાવે હો. ઓહો, ભક્તિ હમરા કાઢી ગઈ હો. બેનો માતાઓ સાચી વાત છે ને? વડીલો સાચું બોલું છું ને? કારણ હું ગેલો છું એટલે તમને કહું, મેં તો કેમ્પ હોત કરેલા છે. હા, કેમ્પમાં અમે થાકેલા છીએ. હા, એટલું લોકોને ખવડાવ્યું. અને લોકો જે બગાડ કરે છે એ તમે જોજો. મફતની વસ્તુની બહુ વેલ્યુશન હોતી નથી સાહેબ. મફતમાં મળે એની વેલ્યુશન હોતી નથી. મેં એવા જોયેલા છે, ટોપ ટનાટન સફરજન બસો રૂપિયા કિલો વાળા, એમાં બે બટકા ભરીને ફેંકી દીધેલા મેં જોયેલા છે. પોતાના પૈસે લઈને બે બટકા ખાઈને ફેંકી તો જુઓ, ખબર પડે તમને કે કઈ રીતે ફેંકાય છે. આમ દળિયો ભરીને એમ કહેવાય ચોખા ઘીનો શીરો હોય બે ચમચી ખાઈ અને આખો આખો દળિયો કચરામાં ફેંકેલો મેં ભાડેલો છે. પોતાના ખર્ચે બનાવીને ફેંકી તો જુઓ, ખબર પડે. હે, મૂળ મુદ્દો ઈ છે વાલા, મફતમાં મળે એની વેલ્યુશન હોતી નથી. પણ જો કદાચ એની વેલ્યુશન વધારવી હોય ને તો એમાં કાંઈક થોડો પરિશ્રમ કરવો પડે. એમ કૃષ્ણ પરમાત્મા આવ્યા. ભેડી વાત તમને કરી દઉં કે અંબાજીમાં એક ભક્ત ગયો, તે અંબાજીમાં પ્રસન્ન થઈ ગયા. બોલો, પ્રસન્ન થયા, આય બેટા આય, ઓહો હો, મને મળવા આવ્યો મારા દીકરા? હા બા, તમને મળવા આવ્યો. શું લાયો? કે એક ચુંદડી લાયો છું ને, બીજું એક ત્રિશુલ લાયો છું, બીજું એક શ્રીફળ, બીજું એક હાર, બીજું હાકરિયા. બોલો હાકરિયા તમે જોયા ને? છેલ્લી ક્વોલિટીની ખાડના બને ઈ. માતાજી શરદી ન થાય ભાઈ. હારું ચડાવો, પેડા ચડાવો, હારું ચડાવો. હાકરિયા હું લઈ જાઉં? હાકરિયા મમરા પેલા ગર્યા મમરા લઈ જાય, હાકરિયા આ બધું માતાજી ખાય. રામ રામ કરો, આપણે જ ખાવું, એ તો ખાલી આધાર છે. પણ માતાજી તોય રાજી થયા, ભલે બેટા તું લાવ્યો ખરો ને, બહુ સારું કર્યું, લાવ મારી જોડે ચુંદડી લાવ, શ્રીફળ લાય, હાકરિયા લાય, હાર લાય, બધું લાય. લીધા પછી માતાજીએ પૂછ્યું કે હે બેટા, આ બધું લઈને ઘરેથી નીકળ્યો તે તારી માને કોઈ દી પાલો ભરીને પાણી પાયું? કે માં એ તો ઉતાવળમાં ભૂલી ગયો. દોઢસો રૂપિયાનો હાદો હાડલો તારી માને લઈ લીધો? કે ના માં, એ મેં કર્યું નથી. ત્યારે માં અંબાએ કીધું કે બેટા, તારી ઉમરાવાળી રાજી નહીં હોય તો હું ડુંગરાવાળી તને કાંઈ નહીં આપી શકું મારા લાલ, તારે ધક્કો પડી જાહે. એક આ મુદ્દો જો માણસ ઓળખી જાય ને તો મજા આવે. આ બેનો માતાઓ તમે બેઠા છો, આ મુદ્દો મૂળમું એ કહેવા માંગુ છું કે પરિવારનો સાચો પ્રેમ સાહેબ, પરિવારનો પ્રેમ. તમારા પરિવારમાં જે તમને પદ મળ્યું છે, જે તમને પોસ્ટ મળી છે, આ બહેનો બેઠા છો, આમાં અમુક હાહુ હશે, માં છો, કાકી છો, મોટી બા છો, આ અલગ અલગ પદ મળે આપણને પરમાત્માની કૃપાથી. દીકરાની અને માની ઉંમર એક હરખી હોય છે.
તમારા ઘરમાં પહેલો દીકરો જે જન્મ્યો એની ઉંમર અને માની ઉંમર એક હરખી હોય. તમારા ઘરમાં પહેલો દીકરો જન્મ્યો એની ઉંમર અને એના બાપની ઉંમર એક હરખી હોય. કોઈને આપણે એમ કહીએ કે આવું કોઈ દી બને કે હા, એ દીકરો જન્મે પછી જ માં થાય, પછી જ ઓલો બાપ બને. એ પેલા તો વહુવર હતા, એ પેલા એનું પદ નતું આગળ. હરખી ઉંમરના છો એટલું યાદ રાખજો. દીકરાથી તમે ભેદ ન રાખો, દીકરીથી તમે ભેદ ન રાખો, કારણ કે તમારી ઉંમરના જ છે, એટલું યાદ રાખજો. અને દરેક તમારી પોસ્ટ જે મળી છે ને એને પૂર્ણ રીતે નિભાવી દો ને તોય હું bharat prajapati guarantee આપું તમને, તમારે ભજન કરવાની જરૂર છે નહીં. ભગવાન તમારા ઘીરે મહેમાન થાય સાહેબ, સો ટકાની વાત. તમે જો એ તમારા પદને પૂર્ણ નિભાવો તો. બાકી એ તમે હા હું બન્યા છો વહુના ઉપર દાબ જ કરવો ન કરો એ નો મેર પડે. અને વહુનો પોસ્ટ તમને મળ્યું છે હા હું પછી દાબમાં રાખવી એ નો મેર પડે. હા, નિર્મળ બની જાઓ. હા, એક વહુભા હતા ને, એ હા હું માં દૂધનો પાલો આપ્યો, બોલો, દોઢ ફૂટનો પિતળિયો પાલો દૂધનો ઉકાળીને એમાં બદામ ને પિસ્તા ને જાયફળ ને જાવર્ત્રી ને ઇલાયચી ને હેગ ને ધતુરો ને મેથી ને કોથમીર બધું બહુ નાખેલું, સમજો ને, કઢાયેલું દૂધ. અને એવું દૂધનો પાલો તૈયાર કરીને કીધું બા એ બા, તો બા કે હા બેટા શું હતો, લ્યો દૂધ પીવો. કઢાયેલું દૂધ આપ્યું ને પછી તો ડોશીમાં રાજી થાય કે નહીં ભાઈ, મારા છોકરાને બહુ મને દૂધ પાય બહુ સારું, લાવ બેટા. દૂધનો પાલો આમ પકડ્યો, પીવાનું ચાલુ કર્યું, અડધો પીધો ને યાદ આવ્યું કે મારી બેટી કોઈ દી પાણી ન પાય, કીધું કામ ન કરે, અને આ દૂધ હું કામ પાય? તે પૂછ્યું વાવ એ વાવ, તો ઘરમાં જ વહુ આયા, બોલો બા શું હતું? કે બેટા કોઈ દી પાણી નથી પાતા અને આ દૂધ હું કામ? તઈ વહુ બોલ્યા કે બા આજે નાગપાંચમ છે, ખોટું રાફડે રેડવા જાવ, તમે નાગણી જેવા જ છો, પીવો. બોલો હા હું માં નાગણી સમજીને દૂધ પાવ, મારો ઠાકર રાજી ન થાય સાહેબ. ઠાકરને રાજી કરવા માટે તો તમારે બહુ જ મહેનત કરવી પડે સાહેબ. હા, માવતરને રાજી કરવા માટે બહુ કહટી વેઠવી પડે, તો જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં. આ યાદી રાખજો બેનો, તમારા માટે આ શબ્દ છે ખાસ. તમે જો કદાચ વવારું થઈને આવ્યા છો, આ જેટલા વવારું છો એ બધા સાંભળજો, કઈઢી માવડી હોય વવારું તો છે જ તે, એટલે બધાને લાગુ પડે, સાંભળજો. વવારું થઈને તમે આવ્યા જો તમારા હાહુ હરાઈને તમે સેવા નથી કરી તો તમારા દીકરાની વહુના જોડે સેવાની આશા રાખતા નહીં, નહીં ને નહીં. એ મારી તમને ભલામણ છે, કારણ કે એ નહીં કરે, કારણ કે તમે વાયુ જ નથી ઉગે હું ભાઈ. એટલા માટે વાવેતર સારું કરો સાહેબ.